લખતરના વિઠ્ઠલગઢ ગામે સરપંચ પદ માટે બે ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી માટે આજે વહેલી સવારથી મતદાન મથક ઉપર શાંતિપૂર્ણ રીતે મતદારો મતદાન કરી રહ્યા છે. ત્યારે લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામના સરપંચ પદ માટે બે ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. ત્યારે વિઠ્ઠલગઢ મતદાન કેન્દ્ર ઉપર મતદારો બેલેટ પેપરથી મતદાન કરીને સરપંચનું ભવિષ્ય મતદાન પેટીમાં સીલ કરી રહ્યા છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Surendranagar જિલ્લાની અંદર આજે સવારથી ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મતદારો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કેન્દ્ર પર મતદાન કરી રહ્યા છે. ત્યારે લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે સરપંચ માટે બે ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. વિઠ્ઠલગઢ ગામે પ્રાથમિક શાળા ખાતે મતદાન કેન્દ્ર ખાતે આજે સવારથી મતદાતાઓ બેલેટ પેપર દ્વારા મતદાન કરી રહ્યા છે. સાથે ચૂંટણીને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રશાસન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે વિઠ્ઠલગઢ ગામે સરપંચ પદ માટે જીત કોની થશે તે આગામી પચીસ તારીખે મતગણતરી બાદ જોવું રહ્યું. Jayendrasinh Jhala, Maa News Live, Lakhtar, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.